હા, હવે આપણા પ્રશ્નોત્તરી વિભાગમાં આગળ જોઈએ. એ પ્રશ્ન એ રીતનો આવ્યો કે ભગવાન કોણ કહેવાય? હે, કે ભગવાન કોણ કહેવાય? અગર તો ભગવાન એ શું છે? તો ભગવાન એટલે આખા વિશ્વનો વિશ્રામ. હા, કે પરમાત્મા આખા વિશ્વનો વિશ્રામ, જે વિશ્વાસની અંદર રહેલો હોય. ભગવાનનો અર્થ થાય જે ભંગમાં આવજા કર નહીં. ભગવાન એટલે કે કોઈ સમય ઉત્પન્ન થાય ને સમય જતો રહે એ ભગવાન કહેવાય નહીં. ગીતામાં તમે જોજો, લખ્યું હશે ભગવાન ઉવાચ કરીને, ન જાયતે મ્રિયતે, ન જાયતે મ્રિયતે વા ન કદાશ્ચિન નાયમ ભૂતો ભવિતો વા ન ભૂય અજો શાશ્વતોયમ, અજો શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીર. શરીરના સાથે જેને કોઈ પકડ નથી, શરીરના ધર્મો સાથે જેને કોઈ પકડ નથી, હા, અને જેના માથા ઉપર કોઈ હોય નહીં, એને ભગવાન કહેવાય, કહેવાય ને કહેવાય. ભગવાન પોતાની ઈચ્છાથી, પોતાની અક્કલથી અને વગર મટીરિયલ એટલે કે વગર સાધનોથી કોઈ પણ જગત જીવોની તો અનંતો પ્રકારની રચના કરી શકે છે અને એને પોતાનામાં સમાવેશ કરી શકે છે અને ભગવાન કહેવાય. ભગવાન હવ હવના ગુણોથી અથવા અવગુણોથી જેવો હોય તેવો વ્યક્તિ ગવાય છે. એમ ભગવાન, એનો અર્થ એ થાય કે જે ઐશ્વર્યવાન હોય, જે આશ્ચર્યજનિત હોય, હા, કે જેનામાં સદગુણો એટલા બધા હોય કે બધાય કરતાં એ અલગ પડી જતો હોય. હા, આપણા શાસ્ત્રો પણ એવું કહે છે કે પહેલાં મુખ્ય તો જે છ પ્રકારના ઐશ્વર્યો એટલે ગુણો જેનામાં પ્રગટ હોય, જે ગુણો કોઈના ઉછીના લાયેલા ના હોય, એના પોતાના સ્વયં હોય, એને ભગવાન કહેવાય. અને એ છ ગુણો એ રીતે છે કે અનંત વૈભવ, ધર્મ, યશ, લક્ષ્મી, વૈરાગ્ય અને જ્ઞાન, આ છ ગુણ જે નામ અહીં તે પ્રત્યક્ષ ભગવાન. હા, એનો વૈભવ એનો પોતાનો જ હોય, એ બીજાના ફોહલાઈ પટાઈને લલચાઈ લોભાઈને ભેગા કરેલા લૂંટેલા વૈભવો એના જોડે હોય નહીં, કારણ કે એ આસુરી સંપત્તિ એ ભગવાન પાસે ના હોય, ભગવાન સ્વયંને પેદા કર્યું હોય. હા, અનંત વૈભવ, ધર્મ, ધર્મમાં ધર્મ એક સ્વધર્મ, અને એ સ્વધર્મ અનુસાર જે વર્તન કરતા હોય, બીજા ધર્મો નહીં, વર્ણ ધર્મ પબ્લિક ધર્મ નહીં, જગતના ધર્મ નહીં. હા, અને એ ભગવાન જેમ બજારની અંદર બધી પ્રકારની વસ્તુઓ મળતી હોય ને કોઈ કંઈ વેપારી નહીં, એકાદ વસ્તુ ના હોય તો એ એમ કે કાલે આવજો, અગર તો બાજુની દુકાનમાં પૂછી જુઓ, વાયદો કરે એમ. હા, પણ જુઓ તમે, કૃષ્ણ ભગવાન કહેવાય છે. હા, અર્જુનના પૂછ્યું, અર્જુને પૂછ્યું એટલે અર્જુનને જરાય કીધું નહીં કે તું અમુક જગ્યાએ જા. આજે શાસ્ત્રો ધર્માચાર્યો બધાય કહી રહ્યા છે બિચારા ઘોષણા કરીને કે સદગુરુ પાસે જાઓ, સદગુરુના સિવાય આ બાબત નહીં મળે, નહીં બને, નહીં મળે, મુક્તિ નહીં થાય, એટલે બીજા મોકલે છે. કારણ કૃષ્ણ અર્જુનને ચોય મોકલતો જ નહીં, એ તો કહે બધું છોડી દે, મામે કેમ શરણપતિ વજ્ર, તું મારા પાહં આવી જા ને, કેટલો બધો માલ હશે પાહં, એટલે બીજા ચોય મોકલ્યો જ નહીં. તાણા બીજા બધા બીજા મોકલે હ, એમાંનો આમાં કેટલો ફેર હ. જે પોતાની ઈચ્છાથી જ અવતરણ કરીને દેહ ધારણ કરીને પોતાની ઈચ્છાથી છોડી દે, જેને કોઈ ઓળખનાર ના મળે. અરે એક ટૂંકો દાખલો લઈએ. કૃષ્ણ ભગવાન યાદવા થળીમાં બોણ વાગ્યું, એમના સારથી અક્રૂરજી કે ઉદ્ધવજી હાથે હતા. વિચારમાં પડ્યા કૃષ્ણ, પેલો ના સમજીએ ચો કે શું છે આ વાગ્યુંનું દુઃખ છે? કૃષ્ણ બોલ્યા કે દુઃખની મને ખબર જ નહીં, પણ મને પસ્તાવો એ વાતનો થાય છે કે 125 વર્ષનો તબક્કો મેં આ બધાના ભેગો રહીને ગાળ્યો, છતાંય મારાય મને ના ઓળખી ચા, ફક્ત એક ભીષ્મ પિતાના અર્જુન, આ બે જણા જ મને ઓળખી ગયા. હા, એમ પરમાત્માને ભગવાનને ઓળખવા ઈ ના થાય, એ જ ઓળખી એક. હા, ભગવાન આ શાસ્ત્રો કહે છે કે ભક્ત આધીન ભૂદરો. ઘણી ફેર ભગવાને ભક્તોનો રૂપ પણ ધારણ કરીને કોમ કર્યો છે, એ ભક્તોની ભક્તિ પાર પડાવવા માટે. ભક્ત ભક્ત હોવો જોઈએ, ભગત એવું નહીં.
ઘણી ફેર ભક્તો સ્વતંત્ર રહ્યા છે ને એમનો મોરો પહેરી પહેરીને કોઈ કોઈ જગ્યાએ નોકરી ધંધા પણ ભગવાને કરેલા છે અને ઘણી ફેર ઘરનોય કોમ કરેલો છે, આવું આપણા શાસ્ત્રો કહે છે. હા, તો ભગવાન ભક્તથી બંધાયેલો છે. અને ભગવાનનો અર્થ એ થાય કે જેનો જેટલું જેટલું હોય એનો ભાગ કરતો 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 જે શેષ વધ અને શેષનો કોઈ ભાગ ના થાય, વત્તા એ શેષથી કોઈ વિશેષ પછી હોય જ નહીં. આનું નામ ભગવાન કહેવાય. ભગવાન એટલે કોઈ સાધન ઉપર બેસીને આવે, કોઈ સાધન લઈને આવે, કોઈ બીજી રીતે આવે, આ બધી વાતો એમનાથી અવતારોની ખરી, પણ ભગવાનની નહીં. ભગવાન એટલે આપણે બધાએ ચંદ્રના સામે જોઈ શકીએ, પણ સૂર્ય સામે જોવાની તો તાકાત જ ના હોય કોઈની. એમ ભગવાન એ કોઈક અલગ વાત છે, પણ એના જ પ્રકાશથી ચંદ્ર પ્રકાશવાળો થાય એમ એ ભગવાનના જ્ઞાનથી અથવા તો ભગવાનના કોઈને કોઈ કૃપાથી ચંદ્ર એટલે સદગુરુ આપણને મળી જાય તો એ સીધો જેમ ચંદ્ર સૂર્યનો પ્રકાશ લે છે એમ સદગુરુ સીધો પરમાત્માની બાબતમાં જ આપણને લઈ જાય છે. નહીં કે ગુરુ ગોવિંદો ના ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. ઘણા કહે ગોવિંદ દિયો બતાય, પણ વાસ્તવમાં ગોવિંદ બતાવી ના દે. જેમ એક કોક આપણને ડૉક્ટર બતાવે અને ભણાઈને ડૉક્ટર બનાવી દે, ફેર કેટલો છે. એમ કોઈ ગોવિંદ દિયો બતાવી એમ કહે છે, પણ વાસ્તવિકતામાં એમ હોવું જોઈએ કે જે ગુરુએ ગોવિંદ દિયો બનાય, હા, પછી તમને આપણને પરમાત્મામાં કોઈ ભિન્નતા ના રહે. હા, આવું ઐશ્વર્યવાન હોય અને એ ભગવાન ક્યાંય ઢંકોયો નહીં. મીરાને પૂછ્યું હતું કે તું કોને ભગવાન કહે છે? તો મીરાએ જવાબ આપ્યો કે જગતો હરિતું હરિતો જગતું હરિતો જગતો ન ભિન્ન તતું. આ જગત છે એ ભગવાન છે, ભગવાન છે એ જ જગત છે, કોઈ કોઈનાથી ભિન્ન નથી એમ. અને નિરત મહારાજે કે ભગવદ દ્રષ્ટિ થાય, ભગવાન દ્રષ્ટિ થાય, તાણા આ મૂળ જૂની વાસનાની દ્રષ્ટિ એ ભંગ થઈ જાય. ભગવાન ભગવાનના શરણે જાય એને ભગવાન જરાય જુદો રાખે નહીં. અને જેને જેને કોમ કર્યો એ ભક્તોનો જ કર્યો છે, જો કે બીજાના નિહાકા નહીં લીધા, પણ ઓળખતા નથી. માટે ભગવાન ભગવાન તો ભગવાનને જ કહેવાય. ભગવાન કોઈ દૈહિક ક્રિયા કરે નહીં. ભગવાન કોઈ કોઈ જગ્યાએ જન્મ જ ના લે. હા, એ અવતારો, એ વિભૂતિઓ, એ પીર પેગંબરો, એ બધી વાત સાચી, પણ ભગવાન તો કોઈ દિવસે એની જગ્યાથી અચ્યુત આગો પાછો થાય નહીં, જથારથ થાવર છે. અને એ ભગવાનને જાણવા માટે આપણે સદગુરુના શરણે જઈએ તાણે આપણને અચંબો થાય કે મેં ધાર્યું તું હું અને નીકળ્યું હું. નીરજ મહારાજ કહે કે મારા મનમાં હતું એ તો મારે થઈ ગયું, મારા મનમાં હતું કોક ભગવાન મળશે, પણ આ તો એ મારામાં મારા પખામાં આવ્યું. હા, એટલે ભગવાન એ કોઈ ઉપરવાળો કે, કોઈ નેચવાળો કે, કોઈ અંતરવાળો કે, કોઈ બોલવાવાળો કે, કોઈ આખું વિશ્વનું રક્ષા કરવાવાળો કે, હા, કોઈ વળી કાળ પણ વરસાદ ના આવે તો એ વખતે ગાળ્યો દેનારાય મળે. પણ એમાંની બધી જ વાતો અટકળની વાતો છે. ભગવાન સ્વયંને એમને નક્કી જ નહીં, જોયોય નહીં અને ખાલી માન્યો છે. એ માનેલું ક્યાં સુધી રહેશે? આપણું કોમ નહીં થાય તરત બદલાઈ જઈશું, અથવા શરીર પડી જાય તાણે બદલાઈ જઈશું. ભગવાન આવો ના હોય. ભગવાન કોઈ વિરક્ત છે એનો અનુભવ કરીએ તો જ ખબર પડે, બાકી બીજી બધી વાતોથી વળો વળો થવાનો નથી. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજની જય.